7 જુલાઈ અષાઢી બીજ નિમિત્તે vadodara ના ગોત્રી મંદિરથી ભગવાન જગન્નાથ યાત્રાને લઈને vadodara શહેર પોલીસની બેઠક મળવા પામી હતી, જેમાં મોટી સંખ્યામાં vadodara શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ ઇસ્કોન મંદિરના પદાધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રા vadodara રેલવે સ્ટેશન વિસ્તારથી પસાર થઈને નિર્ધારિત રૂટ ઉપર નીકળશે, જેમાં ભગવાન જગન્નાથજી તમામ ભક્તજનોને પોતાના દર્શન આપશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાતા હોય છે, તેને લઈને vadodara શહેર પોલીસ પણ સજ્જ બની છે અને ભક્તજનોને કોઈ પણ અગવડતા ન પડે તેની પૂર્ણ તકેદારી પોલીસ તંત્ર દ્વારા રાખવામાં આવી છે. બોડી વોર્ન કેમેરા, ધાબા પોઈન્ટ, મહિલા પોલીસ, ડ્રોન કેમેરા સાથે vadodara શહેર પોલીસ તમામ ગતિવિધિ પર ચાંપતી નજર મૂકશે. આ પ્રસંગે vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિતના ઇસ્કોન મંદિરના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આપણે 7 તારીખે યોજનાર શ્રી જગન્નાથ રથયાત્રાના પરિપ્રેક્ષ્યમાં ટેમ્પલ પરિસરમાં આપણે એક મિટિંગનું પણ આયોજન કરી છે, જેમાં સ્વામીજી પોતે અને ટેમ્પલ મેનેજમેન્ટના પ્રતિનિધિઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશન સંલગ્ન વિભાગોના પ્રતિનિધિઓ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે આજે ચર્ચા થઈ છે. તો રથયાત્રા અનુસંધાને જે મંદિર તરફથી અને એમના ટ્રસ્ટ તરફથી અને અન્ય વિભાગો તરફથી કરવાની થતી કામગીરીનું વિસ્તૃત ચર્ચા કરી છે. પોલીસ વિભાગ તરફથી સુરક્ષા વ્યવસ્થા તો કરવામાં આવશે જ, પરંતુ અન્ય જે મધ્ય ગુજરાત વીજ નિગમ, મ્યુનિસિપલ કોર્પોરેશન, એમના આરએમબી કે આપણે રથને નિર્માણ કરનાર ટેકનિકલ ટીમ, બધાના મુદ્દાઓ આપણે પ્રશાતો મુદ્દાઓને ચર્ચા કરી છે અને વિભાગ તરફથી સ્થાનિક પોલીસ અધિકારીઓ, સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના વધારાના ટુકડીઓ, ગૃહરક્ષક દળના માનદ વેતકો, ટ્રાફિક બ્રિગેડના સભ્યો અને વધારાના સંખ્યામાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ આ બંદોબસ્ત માટે તૈનાત રહેશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી જગન્નાથજીનું રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તમામ વ્યવસ્થાઓ ગોઠવવા માટેનું આયોજન થઈ ગયું છે. પોલીસ વિભાગ તરફથી શહેરજનો અને બહારથી આવનાર લોકો માટે ટ્રાફિક મુવમેન્ટ, માર્ગ ઉપર કોઈપણ પ્રકારે નડે નહીં તે માટે વિશેષ જાહેરનામા બહાર પાડીને પણ આપણા રેગ્યુલેશન અને સુરક્ષાના અનુસંધાને આ વખતે આપણે ખાસ CCTV camera, body worn camera, drone કેમેરાથી પણ આપણે સર્વેલન્સ રાખીને સમગ્ર ઘટનાક્રમને સારી રીતે આપણે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી મોનિટરિંગ કરી શકે તે પ્રકારનું પણ આયોજન કરી છે. તો ટેકનોલોજીથી સુસજ્જિત થઈને પોલીસ તે દિવસે પૂરા તાકાત સાથે આપણે પીસફુલ કન્ડક્ટ ઓફ ઇવેન્ટ માટે પ્રયાસ કરીશું.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રા 7 તારીખે નીકળવાની છે અને માન્ય પોલીસ કમિશનર શ્રી અને આખા શહેરના પોલીસના વિભાગ સાથે ઇસ્કોન મંદિરમાં આજે મિટિંગ કરી છે સુરક્ષા મુદ્દે અને ઘણા સારા સૂચન આવ્યા છે. અને આ વખતે રવિવાર છે અને વરસાદી વાતાવરણ છે, એટલે કદાચ સંખ્યા પણ ભક્તોની વધશે એવી સંભાવના છે, તો એ ધ્યાને રાખીને બધી સુવિધાઓ ઊભી કરવાની છે. 4 દિવસ પહેલાં કોર્પોરેશનમાં પણ અમે મિટિંગ બોલાવી અને રથયાત્રાના રૂટને સેનેટાઈઝ કરી અને જે પણ તકલીફો હોય દૂર કરવાનું આ બધી જ વ્યવસ્થાઓ ઊભી કરી છે, જેથી કરીને આવનારા ભક્તોને ભગવાનના દર્શન સારી રીતે થાય અને બધા જ શિસ્તમાં રહી અને ભગવાનના દર્શન કરે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક સૂચન એવું છે કે ભાઈ, બહારગામથી આવતા જે ભક્તો હોય જિલ્લામાંથી, એમને કયા રસ્તેથી ક્યાં જવાય એવું કંઈક સૂચનના બોર્ડ મૂકવામાં આવે તો સરળતા રહે, એવું એક સૂચન આવ્યું છે. જોઈએ છે એના પર કેવી રીતે અમલ થઈ શકે છે. આમાં મંદિર તરફથી કોઈ સ્ટેજ બાંધવામાં આવતા નથી. રસ્તાની અંદર જે પણ ભક્તો હોય એ પોતાની રીતે બધું આયોજન કરતા હોય છે, વ્યવસ્થા કરતા હોય છે. એટલે એમને સૂચના આપીશું કે ભાઈ, વ્યવસ્થિત રીતે સાઈડમાં અને મજબૂત સ્ટેજ બાંધે અને પોલીસ વિભાગ પણ એમની સાથે સંકલન કરી અને આ બધી વ્યવસ્થાઓ ઊભી થશે.